ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ચણા બટેટાનું શાક. તેના માટે મેં અહીંયા ચણા રાતે પલાળી દીધા હતા અને અત્યારે મેં બાફી લીધા છે. આવી રીતે બાફી લેવાના. અને આ બટેટા છે 2થી 3 4, એને પણ મેં સુધારી લીધા છે. અને અહીંયા લસણ, લીમડો અને તીખી મરચી લીધી છે. અને હવે આપણે વઘાર કરશું. અને અહીંયા કુકર લઈ લીધું છે, તેમાં આપણે જેટલું શાક હોય એ પ્રમાણે તેલ લેવાનું. અહીંયા મેં 4થી 5 પાવડા તેલ લીધું છે. તેમાં થોડીક હિંગ ઉમેરી દઈશું અને જીરું. રાઈ નથી ઉમેરવાની, એકલું જીરું જ ઉમેરવાનું છે. આપણે આ બધું જે સુધાર્યું હતું લસણની ઉમેરી દઈશું. અને જેમ બને એમ લસણ ઝાઝું લેવાનું, એટલે સ્વાદ વધારે આવશે. અને લસણને પણ થોડીક વાર સાતળી લેશું, બ્રાઉન કલરનું થાય ને ત્યાં સુધી. અને અહીંયા સુધારેલા બટેટા છે તે ઉમેરી દઈશું. અને હળદર ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું થોડુંક ઓછું ઉમેરવાનું, કારણ કે આપણે ચણા બાફ્યા હતા તેમાં આપણે મીઠું નાખીને જ બાફેલા છે. અને તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું. થોડુંક મરચું વધારે લેવાનું, કારણ કે ચણા સેજ મોળા આવે છે. અહીંયા મેં 3 ચમચી જેટલું મરચું ઉમેર્યું છે. અને ધાણા જીરું ઉમેરી દઈશું, ગરમ મસાલો અને બધું મિક્સ કરી લેશું. અને થોડીક વાર માટે મસાલા આપણે બધા સડવા દઈશું. અને ખટાશ માટે આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. અને ગળપણ માટે ગોળ ઉમેરશું અને તમે ખાંડ પણ લઈ શકો. અને બધું મિક્સ કરીને થવા દઈશું. અને હવે બાફેલા ચણા ઉમેરી દઈશું. અહીંયા મેં બધું મિક્સ કરી દીધું છે અને જોતા પ્રમાણે આપણે થોડુંક પાણી ઉમેરશું. અને હવે ઢાંકણ ઢાંકી આપણે 2થી 3 સીટી થવા દઈશું. બહુ નથી થવા દેવાની, બટેટા છડે એટલી સીટી થવા દેવાની છે, બે જ તે, કારણ કે ચણા આપણા બાફેલા જ છે. અને હવે આપણે જોઈ જોઈશું. અહીંયા શાક આપણું તૈયાર છે, તમે જોઈ શકો છો, સરસ બન્યું છે. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું.
ચણા બટેટાનું શાક તૈયાર છે. ચણા બટેટાનું શાક તૈયાર છે. અને તમે પણ એકવાર આવી રીતે બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવું બન્યું એમ. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.